તેલ વગર બનતી આ રેસીપી મગ દાળની છે. વજન ઘટાડવું હોય તો બેસ્ટ છે. મિત્રો, ખરેખર તમે ખાતા પીતા વજન ઘટાડવું છે, સીઝર પછી તમારું પેટ ફૂલી ગયું છે અને વજન ઘટાડવું છે, ડૉક્ટરે તમને ઓછી કેલરીવાળો ખોરાક ખાઈને વેટ લોસ કરવાનું કીધું છે, તો ચલો આજે આપણે સરસ મજાનું તેલ વગરની એક સરસ મજાની રેસીપી જોઈએ, મગ દાળમાંથી બનતી, પ્રોટીન, વિટામિન, ફાઇબર અને કેલ્શિયમથી. તો અહીંયા તમારે ડાયટ વગર, એક્સરસાઇઝ વગર, એકદમ લો કેલરી આહાર લઈને તમે 7 જ દિવસની અંદર તમારું ફૂલેલું પેટ અને વધેલું વજન ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. વજન ઘટાડવું છે, ફિકર નોટ. રોજ સવારે નાસ્તામાં માત્ર ને માત્ર આ મગદાળનો બનેલો નાસ્તો ખાઈ લો, તમારું વજન એકદમ ઝડપથી ઘટી લેશે. તમે વેઇટ લોસ કરો છો તો તમારે ઓછી કેલરીવાળો ખોરાક ખાવો જોઈએ અને ઓછી કેલરીવાળા ખોરાકની શોધમાં છો તો આ રેસીપી તમારા માટે છે, કારણ કે આ રેસીપીની મદદથી તમારા શરીરમાં કેલરી શૂન્ય જશે, સાથે સાથે તમારા શરીરની અંદર તમને તાકાત મળી રહેશે. પહેલાંના જમાના લોકો મગ ખાઈને વજન ઘટાડતા હતા, કારણ કે મગ છે એ એવી વસ્તુ છે કે જેની અંદર પ્રોટીન, ફાઇબર પુષ્કળ પ્રમાણમાં છે. મગથી તમારું પેટ ભરાયેલું રહે છે, સાથે મગ તમને તાકાત આપે છે. માંદા માણસ ખાટલામાંથી ઊભું કરવું હોય ને તો તમે મગનું પાણી પીવડાવો, સૂતા સૂતા પચી તો જશે મગ, સાથે સાથે તમારા શરીરમાં બધા જ પ્રકારના મિનરલ્સ, વિટામિન્સ મગ પૂરા પાડે છે. એમાં પણ જ્યારે ફોતરાવાળી મગની દાળની વાત આવે તો મગની દાળની અંદર પ્રોટીન તત્વનો ખજાનો છે. તમારા શરીરની અંદર વજન ઘટાડવા માટે જે સપ્લિમેન્ટની જરૂર છે એ છે પ્રોટીન. તો અહીંયા તમારે જ્યારે મગની દાળ પાણીમાં પલળે છે ત્યારે એના પ્રોટીન તત્વમાં અને ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબરમાં 1000 ગણો વધારો થાય છે, જેના કારણે તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. તો એના માટે આપણે અહીંયા 4થી 5 કલાક મગની દાળને પલાળી લેવાની છે. એ પછી લઈએ આપણે સૌથી નાની મિક્સર જાર. મિક્સર જારની અંદર મગ દાળ ઉમેરીએ. અહીંયા આપણે પાણી ઓછું ઉમેરીએ અને એકદમ સરસ મજાનું બેટર બનાવી લઈશું. અહીંયા જે આપણે મગદાળનું પાણી પલળેલું છે એમાંથી જ આપણે 1-2 ચમચી પાણી લઈએ, જેના કારણે એના બધા જ પોષક તત્વો સારી રીતે આપણી મગદાળમાં આવી જશે. અહીંયા આપણે બહારનું બીજું પાણી લેવાનું નથી. તો હવે એકદમ ફાઇન પેસ્ટ આપણે બનાવી લઈએ. લીડ કવર કરીએ અને એકદમ ફાઇન આપણે પાતળી પાતળી એવી પેસ્ટ રેડી કરીશું. બહુ પાતળી પણ નહીં, બહુ જાડી પણ નહીં, એ ટાઈપનું આપણું જે બેસનના પુડલાનું ટેક્સચર હોય એ રીતે આપણે ટેક્સચર રેડી કરવાનું છે. તો ચલો સૌથી નાની મિક્સર જારમાં પહેલાં આપણે પેસ્ટ બનાવી લઈએ. તો હવે આપણે જોઈએ તો એકદમ સરસ મજાની આપણી ફાઇન પેસ્ટ બનીને રેડી છે. તૈયાર થયેલી આ પેસ્ટને બીજા વાસણમાં આપણે કાઢી લેવાની છે. થિકનેસની આપણે વાત કરીએ તો આ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો. આ રેસીપીમાં આપણે બીજી કોઈ વસ્તુ એડ નહીં કરીએ, માત્ર નમક એડ કરીએ, સાથે થોડા તલ એડ કરીશું. તલ હેલ્ધી, પૌષ્ટિક અને ગુણકારી હોય છે.
તો અહીંયા રેડી છે આપણો નાસ્તા બનાવવા માટેનું બેટર. હવે અહીંયા આપણે તૈયાર થયેલા બેટરમાંથી બનાવીશું વેટ લોસ રેસીપી. તો આપણે અહીંયા તેલ, આ વેટ લોસ રેસીપી હોવાથી માત્ર ને માત્ર આપણે એક ટીપું જ તેલ ઉમેરવાનું છે અને તેલને ફેલાવી લઈએ. તો ખરેખર આ રેસીપીમાં તમે ખાલી એક જ વખત તમારે તેલ મૂકવું પડશે, પછી વિધાઉટ ઓઇલ તમારે જેટલા પણ ચીલા વેટ લોસ મગ દાળના ખાવા હોય એટલા બનાવી શકો છો. હવે અહીંયા આપણે બેટરને ફેલાવી દઈએ અને ઇઝીલી તમે મગ દાળના આ જે ચીલા હોય છે એના મગ દાળના ઢોસા પણ બનાવી શકો છો. ઘણા લોકોને અડદની દાળ સદતી નથી, તો એ લોકોને કદાચ મગદાળના ઢોસા ખાવા હોય તો આ જ બેટરમાં ઇન્સ્ટન્ટ તમે ઢોસા એ બધું જ બનાવી શકો છો. તો અહીંયા જોઈ શકો છો તમે, એકદમ ફટાફટ આપણા આ જે ચીલા બનીને રેડી થઈ જાય છે. મિત્રો, અહીંયા ચણાના લોટના પુડલા ખાવાનું મન તમને થતું હોય ને કદાચ ચણાના લોટથી તમને ગેસ થતો હોય તો તમે આવી રીતે મગ દાળના આવી રીતે પુડલા બનાવો, બહુ સરસ બનશે, ટેસ્ટી બનશે, સ્વાદિષ્ટ બનશે. અને એમાં પણ પલાળેલી મગની જે દાળ હોય છે થોડી થોડી અંદર અધકચરી વાટેલી રાખો ને તો એનો ટેસ્ટ લાજવાબ આવે છે. વજન તો ઘટશે, સાથે સાથે તમારા શરીરમાં ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે. મગ પાચન તંત્ર વધારે છે, મગ સ્કિન પ્રોબ્લેમ્સ દૂર કરે છે, મગ તમને સાંધાના દર્દમાં અને ખરતા વાળની પ્રોબ્લેમ્સ દૂર કરે છે. મગ છે એની અંદર દુનિયાના બધા જ પોષક તત્વો છે, એટલા માટે જ આપણે મગને સુપર ફૂડ કહેવામાં આવ્યું છે. અને ઇઝીલી આપણો આ પુડલો ફરી પણ જાય છે. તમે જો ચોટતો તો બિલકુલ નથી, ઓછા તેલમાં બને છે, ઓછી મહેનતે બને છે, સ્વાદિષ્ટ બને છે, ટેસ્ટી બને છે, મજેદાર બને છે. તો ખરેખર મિત્રો, અહીં આપણો બેસનનો ચીલો બનીને રેડી, સોરી મગ દાળનો જે પુડલો હોય છે બનીને રેડી છે. વેટ લોસ રેસીપી રોજ સવારે નિયમિત રીતે સવારના નાસ્તામાં અથવા ડિનરના ઓપ્શનમાં એક વખત આ રેસીપી ખાઓ અને સાથે તમે થોડું ધ્યાન રાખો, ભૂખ કરતાં ઓછું જમવું, થોડું ચાલવા જવું, બહારનું જમવાનું સદંતર બંધ કરવું, ઓછા તેલવાળી વસ્તુઓ ખાવી, ગળ્યું બિલકુલ બંધ કરવું, મેંદાની વસ્તુ અને ઘઉંની વસ્તુ થોડો ટાઈમ માટે તમારે ઓછી ખાવાનું રાખવું, ચોક્કસ તમને ફરક જણાશે. તો ખરેખર મિત્રો, વજન ઘટાડવો છે તો રોજ આ તેલ વગર બનતી આ રેસીપી બનાવો, તમારું વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા આપણો એક સરસ મજાનો બેસન ચીલો બનીને રેડી છે. હવે બીજી વાર આપણે બનાવવો હોય ને તો એના કરતાં પણ ઓછું તેલ ઉમેરી દેવાનું, સાવ ઓછું, અને પછી ફેલાવી દેવાનું. અહીંયા તો તમે જુઓ, પછી આપણે કોઈ તેલ એડ કરવાની જરૂર જ રહેતી નથી. તો ખરેખર મિત્રો, તેલ વગર બનતી આ વાનગી ખાવામાં બહુ મજા આવે છે, મજેદાર છે. પરંતુ યાદ રહે, એનું બેટર છે તમારે થોડુંક વધારે પ્રમાણમાં પતલું રાખવાનું. જેવી રીતે આપણે ઘઉં અને ગોળના જે ગળિયા પુડલા બનાવીએ છીએ અને એનું જે બેટર આપણે કેમ પતલું રાખીએ છીએ, બેસનના પુડલાનું બેટર કેમ રાખીએ, એ જ ટાઈપનું આ બેટર રાખવાનું રહેશે. તો અહીંયા આપણે હવે એકદમ સરસ રીતે ચડવા દઈએ. જ્યારે પુડલાનો તમે ફેલાવો છો, પાથરો છો, ત્યારે ગેસની આંચ મીડિયમ રાખવાની, જેના કારણે તમારું જે બેટર છે એ પ્રોપર રીતે તમારી જે પુડલા બનાવવાની જે લોઢી છે એમાં પ્રોપર રીતે ફરે. અને પછી તમારે ગેસની આંચ એને ફૂલ કરવાની, જેના કારણે પુડલા આપણા ચવળ ન થઈ જાય અને સાથે સાથે સારા રહે. તો આ જે ચીલા છે એ તમે ચા સાથે ખાઈ શકો છો, ટમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો, તમે કોઈ શાક સાથે ખાઈ શકો છો. તો ખરેખર બહુ મજાની આ રેસીપી છે. ખરેખર મિત્રો, આપ સૌને રેસીપી પસંદ આવે ને તો ચોક્કસ તમે લાઇક કરજો ને વજન ઘટાડવા માટે તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. મિત્રો, આજે હું વેઇટ લોસ કરતી ને ત્યારે હું અલગ અલગ રીતે આવી જ રેસીપી ખાતી. ક્યારેય હું એકસાથે દાળ, ભાત, રોટલી, શાક એવું નહોતી ખાતી, જેના કારણે મારું વજન, એક જ વસ્તુ ખાતી, જેના કારણે મારું વજન પણ ઘટતું ને સાથે સાથે મારા જે શરીરને પોષક તત્વો મળતા હતા. સીઝર પછી વજન ઘટાડવું ખૂબ અઘરું છે. બાળકને આપણે હેલ્થનું ધ્યાન રાખવાનું, આપણી હેલ્થનું ધ્યાન રાખવાનું હોય છે અને સાથે સાથે આપણા શરીરને પણ પોષક તત્વ મળવા જોઈએ. ડાયટ આપણે બિલકુલ ન કરી શકીએ તો એવા સમયે ઓછી કેલરીવાળો ખોરાક ખાઈને તમે આરામથી વજન ઘટાડી શકો છો. તો ખરેખર મિત્રો, આ રેસીપી નાના બાળકો માટે બેસ્ટ છે, વેઇટ લોસ કરવા માંગતા વ્યક્તિઓ માટે બેસ્ટ છે. આ રેસીપી વૃદ્ધો માટે પણ બેસ્ટ છે. પચવામાં હળવો આહાર. ચોમાસું આવે છે ને તો પાચન તંત્ર એકદમ નબળું પડતું હોય છે, તો એવા લોકો જે પાચન તંત્ર જે લોકોનું નબળું છે એમના માટે પણ આ બેસ્ટમાં બેસ્ટ આહાર છે. તો ખરેખર મિત્રો, આ રેસીપી બહુ સરસ મજાની છે. આ રેસીપી ખાઈને ચોક્કસ તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. આવી જ રીતે તમે મગદાળના ચીલા બનાવો, નિયમિત રીતે દિવસમાં કોઈ પણ એક ટાઈમે ભરપેટ ખાઓ અને સાથે સાથે તમે વેઇટ લોસ કરી શકો છો. તો હવે મિત્રો, ખરેખર આપને આ રેસીપી પસંદ આવી હોય ને તો કોમેન્ટ બોક્સમાં જણાવજો કેવી છે. તેલ વગર બનતી આ રેસીપી મગદાળની છે. વજન ઘટાડવું હોય તો બેસ્ટ છે. મિત્રો, ખરેખર તમે ખાતા પીતા વજન ઘટાડવું છે, સીઝર પછી તમારું પેટ ફૂલી ગયું છે અને વજન ઘટાડવું છે, ડૉક્ટરે તમને ઓછી કેલરીવાળો ખોરાક ખાઈને વેઇટ લોસ કરવાનું કીધું છે, તો ચલો આજે આપણે સરસ મજાનું તેલ વગરની એક સરસ મજાની રેસીપી જોઈએ, મગ દાળમાંથી બનતી, પ્રોટીન, વિટામિન, ફાઇબર અને કેલ્શિયમથી. તો અહીંયા તમારે ડાયટ વગર, એક્સરસાઇઝ વગર, એકદમ લો કેલરી આહાર લઈને તમે 7 જ દિવસની અંદર તમારું ફૂલેલું પેટ અને વધેલું વજન ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી.